સાબરકાંઠા જીલ્લાના રસ્તાઓ હાલ તો જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે ત્યારે અનેક સેવાભાવી લોકો દ્વારા વિસામા બનાવી સેવા કરાવી રહ્યા છે. ત્યારે અંબાજી જતા પદયાત્રીઓની કોઈ સમસ્યા ઊભી ન થાય અને તેમની યાત્રા નિર્વિઘ્ન પૂર્ણ થાય તે માટે અનેક વિસામા બનેલા છે. જેમાં હિંમતનગરના વક્તાપુર હનુમાનજી મંદિર પાસે પૂર્વ કોર્પોરેટર દ્વારા છેલ્લા વીસ વર્ષથી વિસામો કરવામાં આવે છે. અહીં આવતા ભક્તોને હોટલની જેમ જમવાનું ભરપેટ પીરસવામાં આવે છે, જેમાં ભાજીપાઉં, ઇડલી, મીઠાઈ, જલેબી, મોહનથાળ, ખમણ, ઢોકળા, પાણીપુરી સહિતનું ભોજન પીરસવામાં આવે છે અને અંબાજી જતા તમામ અહીં ભોજન લે છે. તો માલિશ કેમ્પ અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા સમયથી આયોજન કરો છો? શું શું?
અમે અમદાવાદથી શ્રી સંકટ મોચન હનુમાન ભક્ત મંડળ વિજોલ વટવા જીઆઈડીસી અમદાવાદથી શક્તિપીઠ સેવાશ્રમ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી પહેલાં માલિશ કેમ્પ કરતા હતા રોડ ઉપર અંબાજી સુધી. હાલમાં વક્તાપુર રોકડિયા હનુમાનજી નીલકંઠ મહાદેવ હિંમતનગર પાસે ચોવીસ કલાક ચાર નાઇટ પાંચ દિવસ સુધી સતત અહીંયા ભંડારો ચલાવીએ છીએ. માની દયાથી, હનુમાનજી મહારાજની કૃપાથી આ ભંડારો ચાલે છે. એમાં દરેક જાતનું ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે. ભક્તોને મોહનથાળ, માતાજીનો પ્રિય પ્રસાદ, લાપસી ફાળા, જલેબી, શીરો, પૂરી, દાળ ભાત, ખીચડી કઢી, ગોટા, જલેબી, પાણીપુરી, લાઈ ઢોકળા તમામ આઈટમ પીરસવામાં આવે છે. ફરાળમાં પણ દૂધપાક પીરસવામાં આવે છે. અલગ અલગ વાનગીઓ દરરોજ ગોટા જેવો જેવો ભક્તોને ભાવે એવો આનંદથી બધા ભક્તો ભેગા કરી અને અમારા મંડળ દ્વારા અહીંયા સેવા આપવામાં આવે છે. બોલ મારી અંબે, જય જય અંબે.
જય અંબે. અમે સૌ સો બસો માણસો એક સાથે મંડળ લઈને માતા અંબાજીના દર્શને જઈએ છીએ. માતાજીની જય જયકાર કરતા, પ્રસાદીનો લાભ લેતા, પ્લસ અમારી સાથે બહેનો, નાના બાળકો, ભૂલકાઓ, યુવાનો સાથે અમે સૌ માતાજીના દ્વારે પોતાની શ્રદ્ધા, જેવી જેવી શ્રદ્ધા એ પ્રમાણે અમે લોકો માતાજીના દ્વારે જઈએ છીએ અને માતાજીની જય જયકાર કરતા. અમને માતાજી ઉપર ઘણો શ્રદ્ધા છે, એટલે મા અંબેને અમે આજીજી કરવા મા અંબાજીને ત્યાં. અને અંબા અમે અહીંથી વટવા જીઆઈડીસી અમદાવાદથી ચાલીને મા અંબાના દ્વારે જઈએ છીએ. ત્રિવેદી સંજયભાઈ કૈલાસચંદ્ર.
અંબે. હું અમે મૂળ વાસનીરેલ ગામ બાયડ તાલુકાથી છીએ. પપ્પા એકત્રીસ વર્ષથી અંબાજી ચાલીને જતા છે અને મારું આ બીજું વર્ષ છે. હું પોતે ડૉક્ટર છું અને માતાજી અમારી બધી મનોકામના પૂરી કરે છે, તો રજાનું બી અમારું એમ જ સેટિંગ થઈ જ જાય છે. પપ્પાના પપ્પા બી રજાઓ કરેલી છે. માતાજીનો અમારા ઉપર પૂરેપૂરો હાથ છે, એટલા માટે અમને કંઈ કોઈ બી જગ્યાએ કોઈ બી પ્રોબ્લેમ થતો નથી. બોલ માડી અંબે, જય જય અંબે.